પોરબંદરના માધવ પાર્ક વિસ્તારમાં ધોધમાર વરસાદ બાદ રસ્તા ઉપર કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે પાલિકાની ઘોર બેદરકારીને કારણે સ્થાનિકોને આ રસ્તા પરથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. porbandar શહેરમાં તાજેતરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ધોધમાર વરસાદને લઈને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. હાલ વિવિધ વિસ્તારોમાં પાણી ઉતરી જતા કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શહેરના રોકડિયા હનુમાન વિસ્તારમાં આવેલા માધવ પાર્ક વિસ્તારમાં પણ કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેથી આ રોડ ઉપર પસાર થવામાં પણ સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. આ બાબતે સ્થાનિકો દ્વારા અનેક વખત પાલિકાના સદસ્ય અને સત્તાધીશોને જાણ કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ હંસાબેન છે. હું પોરબંદરમાં આવેલા માધવ પાર્કમાં રહું છું. અમારી શેરીમાં વરસાદ ચાલુ થયો ત્યારથી એકદમ કીચડ ભરેલું છે. વારંવાર નગરપાલિકાને રજૂઆત કરેલી છતાં કોઈએ ધ્યાન આપેલ નથી અને અમારા રસ્તામાં અમે પર્સનલ અમારા ખર્ચે વારે વારે ભરાવીએ છીએ, પણ દર વખતે ચોમાસું આવે એટલે દર વખતે ચાલી ન શકાય એવા કીચડ થઈ જાય છે. અમારા છોકરાઓ ભણે છે, એ લોકોને રિક્ષા કે વાન પણ અમારી ગલીમાં તેડવા આવતી નથી, એ લોકો ના પાડી દે છે. નગરપાલિકાને રજૂઆત કરવા છતાં એ લોકો કાંઈ ધ્યાન આપતા નથી અને આજુબાજુની ઘણી બધી ગલીઓમાં બ્લોક પાથરેલા છે, સિમેન્ટનો રસ્તો છે. અમારી એક જ ગલી એવી છે કે જેમાં ક્યારેય સિમેન્ટ રસ્તોય નથી થયો. ગેસની પાઇપલાઇનવાળા ખોદી ગયા એટલે પછી કોઈ સરખું કરવાય નથી આવતા, વારે વારે ખોદી જાય અને અમે પોતાના ખર્ચે અમારી શેરીવાળા બધા મળીને અમે વ્યવસ્થિત કરાવીએ છીએ, ચાલી શકાય એવું. કચરાની ડસ્ટબિન જે આવે છે એ પણ ચોમાસાથી વરસાદ પડ્યો ત્યારથી રેગ્યુલર આવતી નથી.
કેટલા દિવસથી આવી હાલત છે?
આવી દસ પંદર એક દિવસથી હાલત છે.
મારું નામ માલતીબેન છે. એક મહિના દિવસથી આવી ને આવી હાલત છે. કોઈ તંત્ર જોવાય નથી આવતું, કાંઈ કરતાય નથી. કેટલી વખત રજૂઆત કરી રસ્તાની, તોય કાંઈ થતું નથી. પાંચ દીએ એકવાર પાણી આવે છે ને કચરાની ડસ્ટબિન તો મહિનો દી થયા આવી જ નથી. તંત્ર જાગો અને કાંઈક કરો.
માધવ પાર્ક વિસ્તારમાં કાદવ કીચડને લઈને સ્થાનિકો પોતાના સ્વખર્ચે કપચી નાખવાની નોબત આવી છે. અશોક થાનકી, gujarat news, Porbandar.